કઈ અસ્મિતા પટેલ કીર્તિ પટેલ હા હા કઈ ચેનલ ન્યૂઝ અસ્મિતા ન્યુઝ ચેનલ આ તમને ઓફિસ નો નંબર છે બોલે સાહેબ તો એમના માટે એમનું રિએક્શન લેવું એટલા માટે ફોન કર્યો હતો ના સાહેબ ભાઈ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે તમે કયો સાહેબ નહીં અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્સીસ રિએક્શન ચલાવીએ નહીં તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે એટલે અમારી જાણ કરવી તમે અમારી ફરજ છે અમને તમને જગ્યા જગ્યા આપી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે પછી તમે આપો ના હોય તમારી મરજીની વાત છે જો સાહેબ પહેલી વસ્તુ તો કેવું છે સાહેબની ઓફિસનો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના પ્રતિષ્ઠિત ન્યૂઝ વાડાઓને નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યૂઝવાળાને તમે તો ન શીખવાડો ને કે એને કોના લેવા કે કોના નિવેદન લેવા એમ એ

ta